વરસાદના કારણે જામનગર જિલ્લામાં ખૂબ નુકસાન થયું છે, ખાસ ખેડૂતોને નુકસાન થયું છે. ત્યારે જામજોધપુરના પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયાએ પત્ર લખીને પાક નુકસાનીને લઈને વળતર આપવા માંગ કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી રાઘવજી પટેલને ચિરાગ કાલરિયાએ પત્ર લખ્યો. સર્વે કરી તાત્કાલિક વળતર આપવા માટે રજૂઆત કરી છે. સીમ વિસ્તારમાં રસ્તાઓનું પણ સમારકામ કરવામાં આવે તેવી માંગ ચિરાગ કાલરિયાએ કરી. જામજોધપુરના પૂર્વ ધારાસભ્ય છે ચિરાગ કાલરિયા અને પાક નુકસાનીને લઈને ખેડૂતોને વળતર આપવા માટે તેમણે પત્ર લખ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી રાઘવજી પટેલને. તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે ભારે વરસાદના કારણે અનેક ખેડૂતોનો પાક બરબાદ થઈ ગયો છે. માત્ર પાકનું જ ધોવાણ થયું એવું નથી, જમીનનું પણ ધોવાણ થઈ ગયું છે, જેના કારણે ખેડૂતો નવો પાક પણ નહીં લઈ શકે. જેથી આવા ખેડૂતોને સર્વે કરીને તાત્કાલિક સરકાર સહાય ચૂકવે. સપ્ટેમ્બર મહિનામાં પણ મેઘરાજા ફરીથી સટાસટી બોલાવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે, જે અનુસાર 3થી 10 સપ્ટેમ્બર વચ્ચે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. એટલું જ નહીં, સપ્ટેમ્બરના બીજા સપ્તાહમાં તો રાજ્યના કેટલાક સ્થળો પર પૂર આવવાની પણ સ્થિતિ સર્જાઈ શકે છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાતા ગુજરાતમાં ફરીથી વરસાદ વરસશે. સપ્ટેમ્બરના અંતમાં પણ ગાજવીજ સાથે વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસશે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી ઝાપટા પડી શકે છે.